KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। A I B A, A I B A, आवाज दो। Gujarat bank workers union, Gujarat bank workers union, हमारी एकता, हमारी एकता।
હું Nilesh Mehta, Gujarat Bank Workers Union Additional Organisation Secretary, Central કમિટીમાં. મારી સાથે કચ્છના બીજા હોદ્દેદારો, લેડી રિપ્રેઝેન્ટેટિવ અને એડિશનલ જોઈન્ટ સેક્રેટરી છે. આજની જે અમારી આ હડતાલ છે એ ખાલી બેન્કિંગને લગતી નથી, પણ ભારતના લગભગ બારથી વધારે ટ્રેડ યુનિયનો આ હડતાલમાં જોડાયેલા છે, જેનો મેઇન ઉદ્દેશ આ વર્તમાન સરકારે ઓગણત્રીસ મજદૂર કાયદાઓ રદ કરી અને ફક્ત નવા ચાર મજદૂર કાયદા જે અમલમાં લઈ આવ્યા અને જે ખરડો પસાર કર્યો છે એના વિરુદ્ધમાં છે. જેમાં અલગ અલગ ટ્રેડ યુનિયનો અલગ અલગ કચેરીઓ સાથે જોડાયેલા એ લોકો પણ હડતાલમાં છે. વીમા ક્ષેત્રના યુનિયનો પણ હડતાલમાં છે. મુખ્ય મુદ્દામાં આમાં જોઈએ તો વીમા ક્ષેત્રમાં જે સો ટકા એફડીઆઈને પરમિશન આપી છે એનો વિરોધ છે. મજદૂર કાયદામાં જે સુધારા કર્યા છે એ મજદૂરોના મૂળભૂત અધિકારો પર એક તરાપ મારવા સમાન છે, જેમાં ફિક્સ એપોઇન્ટમેન્ટ એટલે કે કોઈ પણ કર્મચારીની ભરતી પ્રાઇવેટ સેક્ટર હોય કે સરકારી સેક્ટર હોય, જેનામાં પરમેનન્ટ નહીં, ત્રણ વર્ષ કે પાંચ વર્ષની, એના પછી એમ્પ્લોયરને જરૂર પડે તો એને કાઢી પણ શકે વગર નોટિસે, જેનો અમે બેંક યુનિયનો અને બધે મજદૂર યુનિયનો સખત વિરોધ કરીએ છીએ. કામના કલાકો તો દસથી બાર કલાકના કામની એ લોકોએ એનામાં મંજૂરી આપી છે, જે ખરેખર લેબર લો પ્રમાણે જે આઠ કલાક વર્કિંગના હતા એનો પર ઉલ્લંઘન થાય છે અને એક તાનાશાહી આપણે કહીએ એ અમલમાં મૂકવા સરકાર જઈ રહી છે. અને ફિક્સ પે કે ભાઈ કોઈને પે સ્કેલ, નહીંતર સરકારી નોકરી હોય છે જેમાં એક પે સ્કેલ હોય છે, એવું નહીં ફિક્સ પે. આજે તમે સૈન્યમાં પણ લઈ આવ્યા, બધી જગ્યાએ લઈ આવ્યા. હવે આપણા દેશમાં જ્યાં આટલી બધી મોટી પ્રજા ગામડામાં રહેતી હોય અને એવામાં તમે જો આવું પ્રાઇવેટાઇઝેશન તરફનું પગલું લો તો એક સામાન્ય પબ્લિકનું શું થશે? આજે પ્રાઇવેટ બેન્કો છે, હું એક દાખલો જ દઈશ બેન્કોનો કે પ્રાઇવેટ બેન્કોમાં કોઈ થંબ ઇમ્પ્રેશનવાળો કે નાનો ગામડાનો માણસ જશે તો એનું ખાતું નહીં ખુલે. દસ હજાર, વીસ હજાર, પચીસ હજારથી એ લોકો ખાતા ખોલતા હોય છે. તો જે એક રાષ્ટ્રીયકરણ બેન્કોનું થયું હતું એનો મેઇન ઉદ્દેશ એ હતો કે ભારતના એક નાનામાં નાના નાગરિકને બેન્કિંગ સુવિધા મળી રહે. ત્યારે આ લેબર લોના જે ફેરફાર છે એનાથી એક જાતનું ખાનગીકરણ તરફ જ સરકાર આગળ વધી રહી છે કે આટલા બધા કલાકો વધારવાના, ફિક્સ એપોઇન્ટમેન્ટ, ફિક્સ પગાર, તો એ બધેનો અમે વિરોધ કરીએ છીએ, કારણ કે આ ફક્ત કર્મચારીઓ માટે નહીં પણ એક સામાન્ય જનતાની પણ વિરુદ્ધમાં જાય છે.
અત્યારે તો આ બાર ટ્રેડ યુનિયનો સાથે મળીને એક દિવસનું હડતાલનું એલાન આપ્યું છે. જો સરકાર આનામાં કોઈ યોગ્ય પગલાં નહીં લે તો કદાચ ભવિષ્યમાં આનાથી પણ વધારે જલદ પગલાંનો કોલ યુનિયનો દ્વારા આપવામાં આવશે.
મારું નામ પૂજા કોઠારી છે. હું બેંક ઓફ બરોડામાંથી છું. આજે જે સ્ટ્રાઇક છે એ સ્ટ્રાઇક કોઈ પણ પગાર વધારા માટે નથી, નથી ફાઇવ ડેઝ બેન્કિંગ માટે. અને આ સ્ટ્રાઇક છે એમાં અમને તો દેખીતી રીતે કોઈ ચેન્જ કે ફાયદો નથી, because અમે ઓલરેડી એક પરમનન્ટ એમ્પ્લોય છે. આ જે સ્ટ્રાઇક છે એ એકચ્યુઅલી આવનારા યુથ માટેની છે, સ્પેશિયલી જે લેબર લો માટે ચેન્જ આવ્યું છે. ભારત એક ડેમોક્રેટિક કન્ટ્રી છે, બટ જે પ્રમાણેના લેબર લોઝ આજે ચેન્જ થાય છે, જ્યાં એક એમ્પ્લોઈના વર્કિંગ આવર્સ ફિક્સ નથી, જ્યાં એની સિક્યોરિટી ફિક્સ નથી, જ્યાં એનું પે ફિક્સ નથી, એ સ્લોલી ને ગ્રેજ્યુઅલી એવું દેખાય છે કે કમ્યુનલિઝમ તરફ વળી રહ્યું છે. ક્યાંક જે બી લેબર લો આવે છે એ જનરલ પબ્લિક કરતાં એક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને વધારે ફાયદાકારક છે. એ સમજી શકાય છે કે દેશની પ્રગતિ માટે એ જરૂરી હોય છે, બટ કોઈ બી વસ્તુ એક હ્યુમન બિંગના સેફટી, હ્યુમન રાઇટ્સ અને સિક્યોરિટીના ઉપર ના હોય. તો I really request, જેટલા પણ લોકોને એવું લાગે છે ને કે બેન્કર્સ છે એ લોકોના નાટક છે સ્ટ્રાઇક કરવાના, તો હું ફરીથી કહું, આજે અમને જેટલા લોકો છે એને કોઈને પગાર નહીં મળે અને તમારા બધાનું જે પણ કામ બાકી છે એ કાલે તો અમે આવવાના છીએ, એ તમે આવશો એટલે અમે બધું જ કરશું. કાલે અમે જે સમયે જઈએ છીએ એનાથી બે કલાક લેટ જશું, કારણ કે બે દિવસનું કામ સાથે કરશું. તો તમારી સાથે નોર્મલ પબ્લિક સાથે કોઈ ઇશ્યુ નથી. ગવર્મેન્ટ પોતાના ડિસિઝન લે છે, તો ત્યાં બિંગ અ હ્યુમન બિંગ જેને ખ્યાલ આવે છે કે આવનારા સમયમાં આ બહુ ખરાબ છે, તો એક જે વર્કર યુનિયન છે એ સાથે આવીને એક પડઘો પાડે છે કે પ્લીઝ તમે એવું ના કરો. તો એની માટે સૌથી અગત્યનું છે કે જાહેર જનતાને એ સમજમાં આવે. અને હજી પણ તમને એવું લાગે છે કે અમે બિલકુલ અનરિઝનેબલ હોઈએ, તો I really વિશ કે તમે જુઓ કે લેબર લોમાં શું ફેરફાર આવ્યા છે. એક યુનિટને શટડાઉન કરવા માટેના નિયમોમાં ફેરફાર આવ્યા છે, પેન્શન ક્યારનું બંધ થઈ ગયું છે, આગળ કોઈ વ્યક્તિ આખી લાઈફ વર્ક કરે છે તો એને શું મળવાનો છે એ નક્કી નથી. સૌથી અગત્યની વસ્તુ છે, તમારી થાપણ બેંકમાં પડી છે. જો આવી રીતે સ્લોલી ને ગ્રેજ્યુઅલી નેશનલાઇઝેશન નીકળી જશે અને પ્રાઇવેટાઇઝેશન થશે તો તમારા રૂપિયા શું બેંકમાં છે એ સેફ રહેશે? ખરેખર એ તમારા માટેની લડત છે જે અમે લડી રહ્યા છીએ. તો you understand, તમે પણ સપોર્ટ આપો સોશિયલ મીડિયાનો અને એટલીસ્ટ આપણે એ કહી શકીએ કે આવું નહીં ચાલે.